આજે rajkot મારી જન્મભૂમિ છે અને ત્યાં જ મારી ફિલ્મનું આટલું મોટું સ્ક્રીનિંગ થયું છે. હીર એક્સપ્રેસ, જે 12 તારીખે, 12 સપ્ટેમ્બરના થિયેટરમાં રિલીઝ થઈ છે. ઉમેશ શુક્લા એના ડાયરેક્ટર છે અને એ ફિલ્મનો લીડ એક્ટર એટલે કે હીરો હું છું. અને જ્યાં મારી જન્મ થયો છે એ જ શહેરની અંદર આજે હું મારી પિક્ચર લઈને મારા રાજકોટના બધા જ મિત્રોને બતાડવા આવ્યો છું, તો મારા માટે ખૂબ ગર્વની વાત છે અને આનાથી વિશેષ કાંઈ હોઈ ના શકે. એક બહુ જ સ્પેશિયલ મોમેન્ટ છે મારી લાઈફમાં. અને ખાસ જેડીએફ ફાઉન્ડેશન સાથે જોડાઈને આ ઇવેન્ટ થઈ રહ્યો છે કે અને એક તો હીર એક્સપ્રેસ એક ફેમિલી ફિલ્મ છે, એક પારિવારિક ફિલ્મ છે અને આખું પરિવાર સાથે મળીને જોવે અને એને જે ખુશી મળે એથી વિશેષ મારો કોઈ ધ્યેય નથી આ ફિલ્મમાં આવવાનો. હું આ ઇન્ડસ્ટ્રીમાં છું, ઘણા લોકો હોય છે પૈસા માટે હોય છે, ઘણા લોકો હોય છે ફેમ માટે હોય છે, પણ હું ખરેખર એ હેતુથી આવ્યો છું કે મારા કામથી કોઈના મોઢા ઉપર એક સ્માઇલ આવી શકે. અને આજે આટલા બધા લોકોના ચહેરા પર એક હેપીનેસ અને સ્માઇલ જોઈને મને બહુ ખુશી થઈ અને I am very very happy and very very grateful to Mr. Apulbhai Doshi અને એન્ટાયર જેડીએફ ફાઉન્ડેશન અને their entire team to organize this. More than 500 people have gathered here at Cosmoplex in Rajkot. તો મારા માટે એક બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે. બે ફિલ્મ આવી રહી છે અને શોર્ટ ટાઈમમાં એનું announcement થશે. અત્યારે એનાથી વિશેષ હું કંઈ બોલી નહીં શકું, પણ હાલમાં જ હાફ સીએ કરીને એક બહુ સરસ શો આવ્યો છે ટીવીએફનો અને એ પહેલાં મિડલ ક્લાસ લવ કરીને મારી એક ફિલ્મ આવી હતી કે જે અનુભવ સિન્હાએ પ્રોડ્યુસ કરી હતી અને રત્ન સિન્હાએ ડિરેક્ટ કરી હતી. તો આ બે ફિલ્મ જે હવે આવે છે એ બસ ટૂંક સમયમાં જ આવવાની છે. એનું ઓફિશિયલ announcement થઈ જાય પછી હું વાત કરી શકું.
થોડુંક એના વિશે.
ખરેખર એકચ્યુઅલી કહું ને, રિયલ સેન્સમાં તો સ્ટ્રગલ જેવી કોઈ વસ્તુ હોતી જ નથી. એઝ લોંગ એઝ તમે તમારા કામથી પ્રેમ કરો છો, તમે તમારા ડ્રીમ્સથી પ્રેમ કરો છો અને તમારી આજુબાજુ એવા લોકો છે, તમારી ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, જે તમને સપોર્ટ કરતા હોય, તો તમારી લાઈફમાં એકચ્યુઅલી સ્ટ્રગલ જેવી કોઈ વસ્તુ જ નથી. અને જેડીએફ ફાઉન્ડેશનની જે શરૂઆત છે એ જ હતી કે અપુલભાઈ જે છે એમણે એ નથી વિચાર કર્યો કે ખાલી મારા જ દીકરાનો પ્રશ્ન છે તો હું સોલ્વ કરીને આગળ વધી જાઉં, પણ જે બીજા લોકોનો પ્રશ્ન છે એ મારો પ્રશ્ન છે. અને એ જ you know એક અમારા જૈન ધર્મમાં પણ એ જ શીખડાવે છે અને આપણો gujarati સમાજ પણ એ જ શીખડાવે છે. અને I am really proud to be associated with JDF Foundation.
JDF વિશે થોડુંક.
જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નાના બાળકોને જેને ટાઈપ 1 ડાયાબિટીસ થાય છે અને જેની ટ્રીટમેન્ટ છે એ એટલી બધી કોમ્પ્લિકેટેડ હોય છે અને એટલી બધી ડેઇલી બેસિસ ઉપર કન્સિસ્ટન્ટલી તમારે કરવી પડતી હોય છે કે ઘણા બધા ફેમિલી એનાથી ઝૂંઝતા હોય છે અને એમાં જે એને હૂંફ મળી શકે એક એવું ફાઉન્ડેશન છે. અને નિસ્વાર્થ ભાવથી શરૂઆત થયેલી છે અને એટલું બધું મોટા સ્કેલ ઉપર ચાલે છે કે આજે નાનામાં નાનું મેમ્બર જે છે એ 6 મહિનાનું બાળક છે. હેને અંકલ? પ્લીઝ એનાથી વિશેષ તમે કંઈ એડ કરવું હોય તો. નહીં, મારા માટે હું તો જે મારાથી બની શકશે એ બધી જ વસ્તુ કરવાનો છું. મેં તો પ્રોમિસ કર્યું કે હું સોનુ સૂદને લેવાનો છું, હું એની પાછળ લાગેલો છું. તમે સોનુ સૂદને પ્રીત કહેશો તો એ આગળ આગળ ભાગશે, કારણ કે હું એમની સાથે જ જોડાયેલો છું. ઘણી બધી રીતે અમે લોકો કામ પણ કરીએ છીએ સાથે અને મારા લેવલ પર as a celebrity, as a actor, as a star in Bollywood, મારાથી જે બની શકશે હું બધી જ વસ્તુ કરવા માટે તૈયાર છું. અને એમને ખબર છે અને મને ખબર છે કે I am right here in Rajkot.